આપણા શરીરના તમામ અંગો આપણા માટે મહત્વપૂર્ણ છે. દરેક અંગોનું પોતાનું કામ હોય છે અને જ્યારે તેમાં કોઈ ખામી સર્જાય છે ત્યારે આપણું એકંદર સ્વાસ્થ્ય પ્રભાવિત થાય છે. મહત્વપૂર્ણ અંગો પૈકી એક kidney છે. kidney મુખ્યત્વે આપણા લોહીમાંથી યુરિયા, ક્રિએટિનાઇન, એસિડ અને નકામા ઉત્પાદનોને ફિલ્ટર કરવાનું કામ કરે છે. kidney આ બધા કચરાને ફિલ્ટર કરીને આપણા યુરિનમાં મોકલે છે અને શૌચક્રિયા કરતી વખતે તે આપણા શરીરમાંથી દૂર થઈ જાય છે, જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. એ વાતને નકારી નહીં શકાય કે આજે ઘણા લોકો kidney ની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. એવા ઘણા લોકો છે જેમની kidney બગડી ગઈ છે અથવા તો ડેમેજ થવાના આરે છે. આવી સ્થિતિમાં તમારે kidney ને સ્વસ્થ રાખવા માટે કામ કરવું જોઈએ અને kidney ના નુકસાનના પ્રારંભિક લક્ષણોને ઓળખ્યા પછી તમારે તેને સ્વસ્થ રાખવા માટે તરત જ સતર્ક થઈ જવું જોઈએ. તો આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે કયા કયા લક્ષણો છે જે kidney ડેમેજ થવાની સમસ્યા દર્શાવે છે. હેલો, નમસ્કાર. Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. જ્યારે kidney બગડે છે ત્યારે તે પોતાનું કામ સરળતાથી કરી શકતી નથી, જેના કારણે શરીરમાં ઝેર અને કચરો જમા થવા લાગે છે, જેના કારણે પીડિતને ભૂખ નથી લાગતી. આ સમયે વ્યક્તિ હંમેશા પેટ ભરેલું અનુભવે છે, જેના કારણે તેને કંઈ પણ ખાવાની ઈચ્છા નથી થતી અને તેનું વજન પણ ઝડપથી ઘટવા લાગે છે. તેથી જો તમે પણ આવું ફીલ કરો છો તો તરત જ તમારી જાતની તપાસ કરો અને કારણ અને આ સમસ્યાને ઓળખો. આ લક્ષણ પણ kidney ને નુકસાન સૂચવે છે. આમાં તમારી ત્વચા પર સતત ખંજવાળ આવે છે, લાલાશ દેખાય છે અને શુષ્કતા જોવા મળે છે. આવું એટલા માટે થાય છે કારણ કે kidney તમારા શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં ઓછી સક્ષમ બને છે, જેના કારણે તે તમારા લોહીમાં જમા થવા લાગે છે અને તેની અસર તમારી ત્વચા પર દેખાવા લાગે છે. ક્યારેક તેનાથી ત્વચાની દુર્ગંધ પણ આવે છે. નિષ્ણાંતો કહે છે કે તંદુરસ્ત વ્યક્તિ 6થી 10 વખત વોશરૂમ જાય છે, પરંતુ જો તમે આ સંખ્યાને ઓળંગી કે ઘટાડી દો છો તો એકવાર વિચાર કરો, શું આ kidney ડેમેજની નિશાની છે? વાસ્તવમાં kidney ને નુકસાન થવાના કિસ્સામાં તમે કાં તો શૌચાલયની મુલાકાત ખૂબ વધારે અથવા ખૂબ ઓછી કરો છો. આ સમયગાળા દરમિયાન ઘણા લોકોના પેશાબમાં લોહી પણ આવે છે. તેથી તરત જ ડોક્ટરનો સંપર્ક કરો, નહીં તો તમારે વધુ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. kidney આપણા શરીરનો એક ભાગ છે. આવી સ્થિતિમાં તેની સમસ્યાઓ આપણા શરીર પર દેખાવા લાગે છે અને તમે હંમેશા નબળા અને થાકેલા અનુભવો છો. કોઈ નાનું કામ કરતી વખતે અથવા ચાલવા પર પણ તમને ખૂબ જ થાક લાગી શકે છે. kidney ને નુકસાન થવાના આ શરૂઆતના લક્ષણોમાંનું એક છે, તેથી તેને ઓળખો અને તરત જ ડોક્ટરની મદદ લો. kidney શરીરમાંથી ઝેરીલા તત્વોને બહાર કાઢવાનું કામ કરે છે. આવી સ્થિતિમાં તે હાડકાને મજબૂત કરવા માટે વધારાનું સલ્ફર પણ ફિલ્ટર કરે છે, પરંતુ જ્યારે kidney ખરાબ થઈ જાય છે ત્યારે તે પોતાનું કામ યોગ્ય રીતે કરી શકતી નથી, જેના કારણે પગ અને પગની ઘૂંટીઓમાં સોજો આવવા લાગે છે અને તમને ચાલવામાં તકલીફ પણ પડે. તો જો તમે પણ આવા કોઈ લક્ષણ અનુભવી રહ્યા છો તો ચિંતા કરવાની જરૂર નથી, પણ તરત જ ડોક્ટરનો સંપર્ક કરો અને તપાસ કરાવી લો. આશા રાખું છું કે આ વિડીયો તમને મદદગાર થશે. આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.